ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ મજામાં છે. બસ જો, થોડું ઘણું કામકાજ થઈ ગયું છે, થોડું ઘણું કામકાજ બાકી છે. મહેકબેન પીવે છે એની દવા.
Hello guys, good morning.
બસ જો, તો આવું રૂટીન હાલે છે. ચાલો, ફટાફટ કામ કરી લઈએ, પછી મળીએ. આ વધારે પાણી નાખવું જશે તો ભર લઉં ડોલ. તો વાંધો ને. હા, બસ. જો ભાવિક, જો કેમ એસી ધોવે ભાઈ, જો જો તું.
જો તો કેટલું ધૂળે છે એમાં.
ઢગલો છે.
જામી ગઈ હાવ.
કઈ વાંધો નહીં, સાફ કરી નાખ્યું. વાંધો નહીં, વાંધો નહીં, તમારે સાફ થઈ જાય તો વાંધો નહીં.
પાણીથી મસ્ત એસી વોશ કરી દીધું છે, એકદમ સરસ. કેટલું ખરાબ ભર્યું હતું બાપા. 7 વર્ષ થઈ ગયા, સર્વિસ જ નહોતું કરાવ્યું 7 વર્ષથી. એકદમ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. કોઈને પણ એસી સર્વિસ કરાવવું હોય તો શૈલેષભાઈ નામ છે, એમનો કોન્ટેક કરજો. હું આમાં એના કોન્ટેક નંબર એડ કરી દઈશ. જો હવે છે ને ભાઈ એમાં શેમ્પૂ છે એ ડબલામાં, એ શેમ્પૂ એમાં નાખે છે એસીમાં, પછી એને પાછું પાણીથી વોશ કરશે એટલે બધો કચરો નીકળી જાય. આ ડબલામાં શેમ્પૂ મિક્સ કર્યું છે ભાઈએ. હવે એને પાછો પાણીનો ફુવારો મારી દેશે એટલે એકદમ ક્લીન થઈ જાય.
હાવ ચોખ્ખું થઈ ગયું હશે.
કચરો બધો છે ને આમાં.
હા હા.
આમાં જો.
આલ્યો નેપકિન ભાઈ, તમારા હાથમાં છે.
થતી હોય પાણી વાળી એટલે એમાં ચોંટી જાય.
હા.
જુઓ ગાઈસ, મસ્ત મજાનું એસી થઈ ગયું છે સાફ, એકદમ ઠંડુ કરે છે ફ્રેન્ડ્સ. અમારે ધૂસા ઓઢવા પડે એટલું ઠંડુ કરે છે. એકદમ નવું લીધું હોય ને એવું થઈ ગયું છે અને 30 ઉપર એસી છે તો બી એકદમ ઠંડી લાગે છે અમને.
અને ભાઈનું નામ છે શૈલેષભાઈ. કોઈને પણ એસી સર્વિસ કરાવવું હોય તો જરૂરથી એનો કોન્ટેક કરજો, અમે નંબર આપી દઈશું આમાં. બહુ જ સરસ કરે છે ભાઈ, તો thank you શૈલેષભાઈ.
આ છે પ્લેન ખાખરા, ગોકુલના બહુ સરસ આવે ફ્રેન્ડ્સ આ ખાખરા. આ છે મસાલા ખાખરા, આ છે મેથીના ખાખરા અને આ છે જીરાના ખાખરા. ચારેય જો અલગ અલગ ફ્લેવર છે. અમારે અહીંયા હેમંતભાઈની દુકાને જ મળે છે. બહુ મસ્ત ખાખરા આવે છે ફ્રેન્ડ્સ. કોઈને પણ લેવા હોય તો ગાયત્રી પ્રોવિઝન સ્ટોરમાં 40 રૂપિયાનું પેકેટ આવે છે, 200 ગ્રામનું. બહુ જ સરસ આવે છે, તો ટ્રાય કરજો તમે લોકો પણ. અમને તો બહુ ભાવ્યા, તો અમે લઈ આવીએ છીએ ત્યાંથી. તો તમે લોકો પણ આવજો ગાયત્રી પ્રોવિઝન સ્ટોરમાં હેમંતભાઈ મોઢાને ત્યાં. જો ફ્રેન્ડ્સ, પપ્પાએ બનાવ્યું છે ભરેલા કારેલાનું શાક. ચાલો તમને બતાવું.
ચાલો ભરેલા કારેલાનું શાક ખાવા. આ લસણ ટમેટાની ગ્રેવી છે, આ ચવાણાનું છે ભૂકો. આ ભરેલા કારેલાનું શાક છે ગ્રેવીવાળું.
આડો આડો.